જય બાપા સીતારામ દર્શક મિત્રો. દર્શક મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે બગદાણાની અંદર એક સૌથી મોટો ચમત્કાર થયો છે. સાક્ષાત બજરંગદાસ બાપા દેખાણા છે એક ઝાડવાની અંદર. તમે દર્શક મિત્રો બાપા સીતારામને માનતા હોય ને તો આ વિડીયો જરૂરથી જરૂર આખો જોજો. તમને સાક્ષાત લાઈવ બાપા સીતારામના દર્શન કરાવીશ. હું પણ ગયો હતો દર્શક મિત્રો, તમને દર્શન કરાવું છું. ચાલો દર્શક મિત્રો, વિડીયો જોવો તો તમને સો ટકા દર્શન કરાવી. જે લોકો માનતા હોય ને દિલથી તેને સાક્ષાત બાપા સીતારામના દર્શન થાય છે. આ ઝાડવું છે એક ત્યાં બાપા સીતારામ મંદિરની પાછળ, ત્યાં બધા લોકોને બાપા સીતારામ દેખાય છે. દર્શક મિત્રો, મને પણ દેખાણા હતા. તમે દર્શક મિત્રો બાપા સીતારામને માનતા હોય કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, સાક્ષાત તમારી મનોકામના બાપા સીતારામ છે બધી પૂરી કરશે. દર્શક મિત્રો, હવે તમને બાપા સીતારામની એક જૂની ગાડી હતી તે પણ બતાડું છું. એક કાર હતી જે મોટર બાપા સીતારામની હજી પણ છે. આ બધા લોકો છે તે ઝાડવાના દર્શન કરી બાપા સીતારામના દર્શન કરતા હતા. સાક્ષાત દર્શક મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને આ રહી બાપા સીતારામની સૌથી જૂની મોટર છે તે હજી ત્યાં છે. તમે ગમે ત્યારે બગદાણા જાઓ ત્યારે દર્શક મિત્રો મોટર જોવાનું ભૂલતા નહીં અને બાપા સીતારામના ઝાડવાની અંદર સાક્ષાત દર્શન કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે તમે વિડીયોમાં જોવો બાપા સીતારામનો આખો આશ્રમનો વિડીયો છે તે જોવો. દર્શક મિત્રો, વિડીયોને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દેજો.